કાકા, એ કાકા, કાકા, એટલે અમથા કાકાનું ઘર કઈ બાજુ હે?
હે?
અમથા કાકાનું ઘર કઈ બાજુ હે?
એટલે ભાઈ ખેતરમાં ઘર છે.
આપણા ખેતરમાં કઈ બાજુ ઘર છે?
હા, એમનું ઘર છેટું છે, તે તમારા હંગાથી આવું હું તે તમને બતાવું.
કાકા, સાથે આવીને મને ખેતર બતાવો.
હા હા ભાઈ બતાવું હેડો. સાહેબ, તે તમારે કનું કામ હતું?
મારે પેલા નરેશભાઈનું નામની લોન ચાલુ હતી કે એ ફાઇનાન્સ કંપનીમાંથી આવું છું, એટલે મારે એમના ઘેર જવું તો હપ્તાનું લેવા.
હા હા, બરાબર બરાબર. હા, એટલે તમે લોન કરવા વાળા એમ?
હા,
સારું, તો હેડો બતાવું.
એને ઘર બતાવજો જરા.
ચલો બતાવું. તો સાહેબ એક કામ કરો, આ આ વહીં બેહો તમે અને એને બોલાવીને લાવું હું.
બોલો. હા, પણ એને ઘર તો બતાવો મને.
ઘર તો તમને બતાવું, પણ એ મારા કૂતરા એના એવા છે ને, એટલે આ મન તો ના બોલે છે, અમે તો અમે રોજ જાય આવીએ, પણ તમે છો ને આ બધું આ પહેરવેશ પહેરેલું છે ને, એટલે હું બેઠા હોત તો સારું.
બરાબર, તો તમે જો એને બોલાવીને આવો ત્યાં સુધી હું વાટ જોઉં, બરાબર?
હા, સારું સારું સારું. એટલે નરાભાઈ, એ નરાભાઈ, કોઈ બોલતા નહીં મને લાગે આગળ ખેતરમાં છે.
હા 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 પેલા ફુવારા મારા ઓછા બે ત્રણ બંધ થાય છે, એનું કારણ શું છે કે પાણી લીકેજ થાય છે. આ પાઇપ જોજો, આ તૂટી જાય છે, પાણી આ બધું હોય નીકળી જાય છે.
એટલે નરાભાઈ,
આ પાઇપ તો હવે વગર કરવી જ પડશે મારે.
હે નરાભાઈ,
હા આવરા
હું એ પાઇપને હું પાછો ભરી?
એ મારા હારું પેલા ફુવારા ઓછા ઉઠતા હતા કા, એટલે મેં જોયું, પણ આ તો પાઇપમાં તો તૂટી ગઈ હતી તે પાણીમાં.
હા, પણ મને લાગે તમારા તમારા બાપા ને બાપો લાયેલા હોય એ પાઇપ નહીં?
એ પાઇપ થોડી જૂની છે, જો કા હોધો કર્યો છે ને મેં પટ્ટો મારી અને હોધો કર્યો.
હવે એટલે તમારે મને લાગે પૈસા ખર્ચવાના નહીં હોય ને.
ના ના, પૈસા ખરે છે, પણ આ તો શું છે કે આખી જમ બનમ તો વળી વગર રહેતું હતું, વળી એટલું વળી હાલ પૈસા ઓછા બગાડવા પડે.
હવે એક માણસ આવ્યો છે તમારા પહાડ,
હું
તો લોન બોન લીધી હતી?
વાહ, લોન તો અલ્યા મંગાજી, હારું લોન તો લીધી છે, પણ એ મને લિમિટ બહાર લીધી, મને જ ખબર નહીં કેટલી લીધી છે.
હા ભાઈ. હવે તે નરાભાઈ આમ ભરવાની તો ખરી કે?
હા, ભરવી તો છે, પણ સાહેબ આવ્યો હતા
ઉવા સાહેબ, એટલે મને આ હું એને બેહાડીને આવ્યો.
શું કર્યો?
આગળ પેલા પથરા નથી પડ્યા લેબડ્યા હતા.
હોવા
જો સાહેબ, એ કૂતરા છે ને મારા વળી બરાબર નહીં. એટલે આમાં તમને કીધું પારકોને ઓળખે ના, અને અમે તો રોજ જઈએ આવીએ.
તૂટી ગયા. હા હા, હેલો, હું આવું, પણ પેલા પૈસા પૈસાનું કેવી થઈ છે હવે?
હા,
અલ્યા, પેલા કાકો તો હજી જ્યાં તો જ્યાં, હજી વળતા આયા નહીં. મારે પેલો લોનના હપ્તા બધા લેવાના કઈ આવશે એ કાકો? એ વાટ જોઈને હું તો કઈ નો ઊભો હોય. લાવજો, હું જાતે જ જઈને એમનો હપ્તો ક્લિક કરતા હોઉં. હા તો કાકો આવી લાગતું નહીં મને લાગે.
અલ્યા મંગાજી, આ આ આવી એ તો સાહેબ નહીં હે?
હા, એ પોતે જ. હા,
હલો આબા જો, કોઈ વાંધો નહીં, આબા તો જો
એટલે કાકા, પેલા સાહેબને તમે ગોતવા જ્યાં, સાહેબ મળ્યા?
આ ભાઈના હાલ જ્યાં એડોમાં હતા એમને હું લાવ્યો, એમની વાત કરી તો સાહેબને તો બેહાડીને હું તમારા પહાડ જ આવતો હતો, બરાબર?
હા, બરાબર. હમ
તે પછી તમારે જે વાત કરતા હોય કરો.
સાહેબ તમે આવો, બે બે સાહેબ.
હોવે
સાહેબ હપ્તો લેવા આવ્યો?
હોવે. પેલા નરેશભાઈ, તમારું નામ?
હોવા, મારું નામ નરો ભાઈ.
પેલા હપ્તા ભર્યા નહીં ને હપ્તો તમને લોન કરી આલી હતી.
સાહેબ હપ્તો તમે રેગ્યુલર જ ભરું છું હું તો, પણ મારા એક વાત સાંભળો સાહેબ, મારા હવે પૈસા હતા કે હું વળી આ થોડું મારે આપણા ગવા માટે થોડું ખાતર લાવવું હતું કે એમાં હું તો વાપરી નાખ્યા.
એ વાત સાચી, પણ અમારે આગળથી ફોર્સ હોય ને.
પણ હવે એક કામ કરો સાહેબ, બે દાડા ટકી જાઓ કે.
પણ ટકાય એમ જ નહીં, પણ અમારે આગળથી ફોર્સ હોય અને અમારે હપ્તો ક્લિક કરાવે ચાલે એમ નહીં, અને હપ્તો તમારે આલવો જ પડશે ચોક્કસ.
એ વાત સાચી સાહેબ. તો એક કામ ના કરો તમે, જો હું ના હોય તો અમારે એક જગ્યાએ જતા આવું, જો વ્યવસ્થા થાય તો તમે હું કરી આવું, નકર પછી બે દાડા ટકવું પડશે હો સાહેબ.
બોલો. એ ટકશો એનો વાંધો નહીં, પણ તમારું કોક તો ખબર, તમે ફોન ના ઉપાડો અમારો.
હા
અને અમે ફાઇનાન્સમાંથી અમે આવીએ અને અમારો કોઈ ફોન ક્લિક ના કરે એટલે અમારે રૂબરૂ અહીંયા આવવું પડે, બરાબર?
એવું નહીં સાહેબ, મારા બેટરી બેસી જઈ હતી, એટલે બેટરી બેસી ગઈ એટલે મને ખબર જ નથી રહી, બરાબર?
એ નખાય ને ફોન ના આવે તો.
પણ હું હાલ જઈને આવું તાર સાહેબ.
બોલો.
તો ના હોય તો હું એક જગ્યાએ વ્યવસ્થા થાય તો કરતા આવું, અને ના હોય તો મંગાજી તમે વાતો કરો, અને ના હોય તો ચા બનાવો.
હમ
પણ સારું દૂધ જ નહીં તો ચા બનાવો. તો હું આવું તાર હો સાહેબ, બેસજો પાછા, હાલ જ જઈને આવું.
હા, આવો આવો.
ઊભી રે બેટા, જો આપણે તને ચારો ખવડાવું પછી આપણે જઈએ બધો હો ફરવા. બે જાઓ હો, પણ હાથી જઈએ, શાંતિ પકડ કર, ચારો ખાઈ લે પછી આપણે બધો હાથે હાથે જઈએ. આય આય હેડ, તને પણ સોયલે લઈ જવું. હો પણ હોભળ્યું કા? ઓહો, મારું બેટું કા મારું આ જો કે ના, આ તને મારું બેટું નોમાં આવડી ગયું હો મારું.
અમથાબા, એ અમથાબા,
હો કા? હા હા ભાઈ, હા હા
અલ્યા હા અમથાબા, તમે તમારે આ ભેંસો ને ગાયો હાચવો છો તે એક જ બે એટલે શક ના નહીં બે?
હા. ના ના ભાઈ, નથી બેસતો.
તો હું તો જાણા જુઓ તાન તમારો ગાયો ને ભેંસો ભેગી જ તમે તો ઊંઘેલા હોય
ભાઈ, હવે ચારો તો નોખવું જ પડે કે બાપડો, આ ચાર તો બધું નોખવું પડે કે.
હે. તમે જાણો જુઓ તાર ગાય હાચવતા હોય કે તો ભેંસ ના હાચવતા હોય, પણ તમે જાણો જુઓ તાર એ જ હોય છે.
હા, એ વાત સાચી. અરે આ તો મારા વાલી સારી તો ના, સોટા દૂધ ને.
એટલે દૂધ દૂધ નથી આવતા. તો પછી એક વાત કહું, હું એક કોમે આવ્યો હતો તમારે, મારે હારું થોડા પૈસાની જરૂર
હા બોલો, હું કમા આવ્યા હતા? અલ્યા પૈસા તો તને હું વાત કરું, પૈસા હતા તો બધા વેરફી નાખ્યા, જો તો હાલ દીધા.
છે. મારે હતા પૈસા, પણ મેં પેલું મારા ગવામાં ખાતર નાખું હતું કે થોડું ખાતરની બે બોરીઓ લાવ્યો, અને મારો શું મારે હપ્તાવાળો આવ્યો છે કે એટલે હપ્તો લેવા આવ્યો છે, મને કે વ્યવસ્થા કરી આલો.
હા વાહ વાહ હા વાહ. અલ્યા પૈસા બહાર તો હાલ વ્યવસ્થા થાય એમ જ નથી.
અલ્યા થોડી તો કરી આલો.
એક કીધું ને એક રૂપિયો મારા પાસે નથી. જો તો બધા હાલ દીધા, જો બાકી હતું એને હાલ દીધા, અને આ જો આ ચારો ચાર ને બાર બાર લાઈન પૈસા વાપરી નાખ્યા બધા.
હા અલ્યા અલ્યા કોક દાડો આવ્યો મેં મને વળી વિશ્વાસ હતો કે જવા દો મને અમથા પાકન તો વળી કોક વળી વ્યવસ્થા થાય તો સાહેબ મારે ઘેર બેઠો છે એટલે.
ભાઈ એ તો એ તો વાત તમે કીધી એ બધી વાત સાચી તમારે, પણ હવે આપણાથી થાય એમ નથી, કારણ કે પૈસો છે નહીં અને અત્યારે કોઈના ઉછીના પણ કોઈ હાલે નહીં, એટલા માટે તો
હા હા ના સારું હવે ના સાહેબ કોઈ ના સારું સાચવજો, હું જઉં તાર.
હા હાડો હાડો હા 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 હા.
હો સારું. એટલે હું વળી અમથાબા કને આવ્યો તો અમથાભાઈએ કોઈ આલી ના, પણ હું અમથોબા આલી, અમથોબા જ રોતા જ હતા. એ તો શું હોય તો સાહેબનો કોક કહેવું આગળ જોઈ જા. હા સાહેબ ચા પીધો કે ના?
બોલો. ના, ચા નહીં પીવા. પાંચ વાગ્યા તમે પૈસા લેવા જાય, હજુ આયા ચમ ના?
પણ સાહેબ મારે તો હારું કોઈ વ્યવસ્થા થઈ નહીં.
તો કોક તો કરો, આ તો પાંચ વાગવા આવ્યા. મારે પછી આગળ જવાનું ના હોય, બીજા હપ્તા કલેક્શન ના કરવાના હોય.
પણ કોક હવે સાહેબ શું કર્યું, હાલ જ મારું છું મેં આ ખાતર લાવી દીધું, પણ એક કામ કરો બે દાડા હાથ થઈ જાય.
પણ નહીં, વાટ નહીં જોરાતી, આગળ મારે ફોર્સ છે.
આ મંગા મંગાજી તમે કહેજો સાહેબને બે દાડા પછી આપણે પૈસા મારા આવી છે.
પણ બે દાડા ચીડી કહું ને કદી મારા ઘેર આવીને ના ઉભા રે.
ના ઉભા રહી બે દાડા તો પૈસા આવી જ જાય મારા, બે દાડા પછી પૈસા આપવાના જ છે.
એટલે આમ મારી વાત સાંભળો સાહેબથી, તમે જ વાત કરો ભાઈ, હું શું બરોબર સાહેબથી તમે કહો બે દિવસનું કી છે બરાબર.
હા
પણ તમે બંધાતા હોય તો
તમારે બે દિવસમાં પૈસા. હા
મારા વચમાં જો બંધાવાનો, મને પૈસા લે
બંધાતા
ના ના ઈવન તો બંધાવ પૈસા મી લીધા છે ને ઈવન તો બંધાવવાનો આવે, પૈસા મી લીધા છે એટલે પૈસા મારા જ ભરવા પડી ગયા.
હા બંધાવાનું મારે જો આવે બરાબર.
એટલે તમે એક કામ કરો બે દાડા પછી આવીને લઈ જજો હો.
હમ આ તો અમારા ગામના છે એટલે અમે કહીએ કે ભાઈ આલસી
હેડો, બે દાડા ચડી વળી આવું છું.
હા સારું સારું.
હો, અને તમે પૈસાની તૈયારી રાખજો.
અને એક બીજી વ્યવસ્થા બીજી લોનની કરજો હો પા.
હવે પેલા આ તો ભરો, પેલા આ તો ભરો,
હે એ તો ભરશું
અને
પેલા ઓના
કે
ઈયોને હવે ઈચ્છા શું થાય ખબર છે
ઓના જ ડખા છે. આજ પૂરા હપ્તા ભર્યા નહીં અને બીજા ત્યાંથી લાઈન આલું તમને.
અલ્યા એ તો એ ભરા, પણ બીજી વ્યવસ્થા કરો ખો.
હે સાહેબ? ઈયોને શું છે વાત કહું યા ટ્રેક્ટર પર લીધી, ખેના પર લીધી હોય એને લોન શેના પર લીધી?
એ તો હાલ પૈસા સીધ ના એ તો હાલશું સાહેબને બે દાડા કીધું છે. હેડો હેડો સારું હો સાહેબ, આવજો સાહેબ.